હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે લગભગ વાગી ગયા છે 10 અને સવારે વ્લોગ નહોતો શૂટ કર્યો. આજે મોડા, એટલો બધો મોડો નહીં, પણ તોય તે આમ થોડોક મોડો કર્યો, કેમ કે સવાર સવારમાં તો અમારે બધું કામકાજ હતું, તો કામકાજ પતાવ્યો. હવે તો એમ જાજુ બધું પાણી વાળી જ પાઈ દીધું છે. આ બાજુ જોઈ શકો છો તમે, તલમાં આવી રીતના તલ છે ને અહીંયા લીમડાના છાંયડા નીચે કંઈક તલ આવા થઈ ગયા, દેખાતા નથી હરખા, છાંયડો છે ને એટલે. અહીંયા જોઈ શકો છો. અને અહીંયા અલ્કેશ હજી પાણી વાળવાનું કામકાજ ચાલુ છે અને અલ્કેશ અહીંયા પાણી વાળતા હતા અને આપણે કામકાજ હતું. આ બાજુ જોઈ શકો છો તમે, દેખાય કે નહીં દેખાય? ભરો આમ થોડું થોડું દેખાય છે લગભગ. તો એવું કામકાજ કરતા હતા આપણે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આવું કામકાજ આપણે કરતા હતા અને અત્યારે આવ્યા છે અલ્કેશ જોડે ફોન લેવા માટે. તો આ ઠેલા ધોવાનું ને એવું કામકાજ કરતા હતા. હજી આપણે અહીંયા હકાલિયા કાઢવાનું ને એવું કામકાજ બાકી છે અને જીરું ઉપણવાનું છે, પણ જીરું ઉપણતા કંઈ આવડે નહીં. ચૂંદડી ને બુંદડી બધું ધોઈ નાખ્યું, કપડાં ને બપડા ધોતા હતા. હવે હકાલિયા કાઢવાનું કામકાજ છે, પણ હજી બધું સામાન લાવવું જોઈશે, કેમ કે મૂકવા માટે. પાણી વાળવાનું, નાકું વાળવાનું કામકાજ ચાલુ છે ને બગલાભાઈનું પણ કામકાજ તૈયાર છે હોય. તો કાંઈ નહીં, હવે આપણે આગળ વધીશું. તો કેમ કે પાછા અલ્કેશ આપણને અહીંયા ને અહીંયા ઊભા રહીએ તો ખીજાય, કેમ કે થોડું થોડું હવે કાંઈ નથી કહેવું ફ્રેન્ડ. અને હવે તો વરોનું વરો બધી ઊભી છે, એ પાડી નાખવાનું છે. ને મારે હકાલિયા કાઢવાના હતા, પણ કેમ કરવું હવે વિચારું, હકાલિયા કાઢું કે ઓઢે જાવ કે કયું કામ કરું? ઓઢે જઈને પાછું ધક્કા જ ધક્કી મારે જાજુ થાય. અને ખેતરમાં આપણે અહીંયા તો આવવાનું નહોતું, પણ ચંપલ ભૂલી ગયા હતા. 2 દિવસથી અહીંયા નીંદવા આવ્યા હતા ત્યાં, એટલે ચંપલ લેવા હાટું આવ્યા. એટલે અલ્કેશે તો હવે મને જવાનું કીધું, કેમ કે હજી નીંદવાનું કામકાજ હજી એક આડિયો નીંદવાનો ઉપલો બાકી છે, પણ એમાં પાણી વાળતું હતું એટલે નીંદાય એમ નથી ને. હવે શું કરીશું? કાંઈ નહીં, હું જાઉં. હવે બધાને મારે ફોન કરવાનો છે, ફોન કરી લઉં મારા પપ્પાને ને મમ્મીને ને બધાને. એ કામકાજ એક બાકી રહી ગયું છે કે કેમ કે ઝાઝા દિવસ થઈ ગયા, મારા ફોનમાં તો રિચાર્જ નથી એટલે એમને કર્યો નથી. અને હવે હું જાઉં.
તડકો લાગે છે હવે, ઉનાળો આવ્યો એટલે મસ્ત મજાનો તડકો તો લાગે, પણ ઠંડો ઠંડો પવન છે લીમડાને છાંયડે, મસ્ત મજાનો છાંયો છે. એટલે છાયાથી નીચેથી, લીમડાના છાંયડા નીચેથી જવાની ઈચ્છા નથી થતી, એટલે હું હાલતી થઉં પાછી ઊભી રહું, હાલતી થઉં પાછી ઊભી રહું એવું કરું. અને આમ જોઈ શકો છો પર બધા ખેતરો ખાલી થઈ ગયા છે. અહીંયા એક અમારું તલનું ખેતર છે અને આ બાજુની સાઈડ અમારો બાજરો. બસ બે જ ખેતર છે, બાકી બધુંય ખાલી થઈ ગયું છે. આજુબાજુમાં જોઈ શકો છો, ચારે કોર બધાય પડા ખાલી છે. અને આમ થોડુંક આગે હે કંઈક વાવેલું તલ હે લગભગ એવું લાગે, કેમ કે હવે આવી ગયો ઉનાળો એટલે બધું એવું હાલ્યા રાખે. તો ફ્રેન્ડ્સ, શું કહેવાય, અમારે હવે આવું બધું કામ હાલે છે. એ જો આમ થાય, સાયણો તૂટી ગયો, પણ તોય અમારે જ્યારે શું કહેવાય આને જરૂર નથી ને તો કિંમત નહીં હોતી ને, એમ અહીં ગાડી પડીને ત્યાં નાખી મૂકતા હતા, હરખો મૂકતા નહોતા.
હવે ખબર પડી નહીં,
હવે ખબર પડી, જરૂર પડે ને તો હવે સાળવાનું છે. એક બાજુ આમ પકડવું પડે, પણ શું કે તોય તે આ સાયણો આ સાળવા નહોતા લાવ્યા, શેઠું લાગલો રેતી સાળવા લાવ્યા હતા ને, એટલે અમને રેતીમનો રેતીમ પડ્યો રહ્યો અને આપણને કઈ એટલી બધી બુદ્ધિ ઓછી છે
રેતી સાળવા એટલે
હે ને, ઓછી થોડીક પડે ને એટલે. તો હવે આ જીરું સાફ, આ કેવું કાંદાનું જીરું છે ને, કાંદાનું છે ને, એટલે થોડુંક આવું હલકે છે ઉપણી ને. હવે મને તો ઉપણતા કાંઈ આવડતું નથી, એટલે મારું હવે કામકાજ આવું છે, સાળવાનું કામકાજ હાલે છે. પણ જો કે એ અને સાળવાનું બધુંય કામ પડ્યું છે. ખાટલા ઉપર વાલળ વાલળને બેહાડ્યા છે.
વાલળ પડ્યા,
અને અહીંયા જીરું સાળવાનું કામકાજ હાલે, વરિયાળી પણ ઓલી ઓલી કરી છે, એવું બધું કામકાજ હાલે છે.
વરિયાળી છે,
અને એક બાજુ બાજરામાં પાણી હાલે, તો એવું બધું કામકાજ છે હવે. અને હવે આપણે થોડું ઘણું, અને કાલથી હજી બીજું કામ છે, શું ખબર તમને હવે અત્યારે નથી કહેતા, હજી આ થોડું ઘણું જીરું આટલું સાફ કરીને લાવ્યા, હજુ બીજું બાકી છે નહીં, તો બીજું બાકી છે ને એ સાફ કરવાનું છે. અને બીજું શું કહું, હજી થોડું ઘણું નીંદવાનું કામકાજ બાકી છે તલમાં, પણ પાણીવાળી છે એટલે નીંદાય નહીં એની અત્યારે.
કાલથી ચાલુ થઈ જાય.
કાલથી, હા, તો કાલથી નીંદવાનું. અને થોડા ઘણા હકાલિયા મેં સવારમાં કાઢ્યા હતા, અને થોડા ઘણા હજી, થોડા ઘણા નહીં વધારે કાઢવાના છે, કેમ કે મારથી એકલીથી જાજા નહીં નીકળે. હાલ કે પાણી વાળતા હતા નહીં, એટલે અને પાછું મારું કેવું ખાતું હોય, ઘડીકમાં આવીને ઘડીકમાં આય, ઘડીકમાં વાડી હોય ને ઘડીકમાં ખેતરમાં હોય, એવું મારું કામકાજ હોય. એટલે આવું કંઈક કામકાજ છે ને આ કામ મને બહુ બેસ્ટ લાગે છે. શું કામ ખબર? બેઠા બેઠા કરી રાખવાનું ને એટલે ગમે છે મને. પણ સાયણો થોડો ખારો હોય ને તો શેઠના ઘરેથી લઈ આવીશું, પણ આ તરત કામ ચલાવવા માટે આવો લખી દીધો નહીં હાલે ને, કેમ કે આટલા હાટું લેવા જ આવું જાય ને આવું ધક્કો જ ખાવો ને નહીં.
હમ. હમ. ધક્કો ખાવો.
તો ધક્કો ખાવો ને શેઠાણે નહીં, એમને જ હોય કે કામ ધાણા ને એવું સાફ કરવાનું હોય છે, મેથી ને એવું. અને હવે અમારે આટલા થાય, આટલું થયું નહીં જીરું, હજી ખબર નહીં આટલું નકળે ને
હમ.
એટલે થોડું ઘણું થઈ જશે અમારે, છૂટા થઈ જાય ને.
હમ.
અમારે એકલું નથી, હા
હમ.
બધા અહીં છે પણ છે એમ સાફ કરવાનું. હવે વધારે કાંઈ નથી કહેતી.
વધારે કાંઈ નથી કહેતી.
તો
બાજરો કેવો થઈ ગયો નહીં?
બાજરો હવે ડુંડા કાઢવાની તૈયારીમાં છે ફ્રેન્ડ્સ, થોડા દિવસમાં તમને જોવા મળી જશે નહીં,
2-3 દિવસમાં.
2-3 દિવસમાં, 2-3 દિવસમાં ફૂંકાઈ જઈશ પાણી પાઈ.
હા.
હા તો પાણી પાયું ને ફૂંકાય ને એટલે હાલો આવા ભરી લઉં, લાવો લોકો કોથળી દઈ દઉં, ભરી દઉં. પછી મારે હજી કામ ઘણું કરવાનું છે, ટાઈમ જ નથી રહેતો. આટલું આટલું કામ કરું તો મારું કામ જ નથી ઓળખાતું.
એટલે તે હુઈ રે એટલે.
હા કૂદી આખા તડકાનું કામ કરું છે. હા તડકામાં સાયા બેઠી બેઠી કરવું હોય પણ તોય તો તડકામાં તે કરવું હે ને. હજી મારે કેટલું કામ બાકી પડ્યું.
કેટલું પડ્યું? સાહની તપેલી ઘવાની છે.
હા એ તો તૈયાર જ એ બાકી નહીં ને, કેમ કે અલ્કેશનું કામકાજ, અલ્કેશનું કામ ખબર, હું એ સાચી વાત કહું, હું અલ્કેશને ચા ભાગ્યે જ કોઈક ટાઈમ બનાવી આપજે, બાકી જાતે બનાવી લે, પણ ચા પી અને વાસણ ધોવા ચા બનાવી લે પછી પીને હાલ્યા જાય. પછી મારે વાસણ ધોવાનું કામકાજ રહે અને હું કામ નથી બનાવી રહેતી કે મારે કામ બીજું હોય અને એમ હે ને હળીએ હળીએ ચા પીવાની આદત છે ને, એટલે પછી મને કંટાળો આવે. એટલે
હમ. હાલો.
કામ કરતા કરતા ઊભું થવું નથી ગમતું ને એટલે ભરી દઉં ને.
ભર દે.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આજનો દિવસ
આજનો દિવસ તે શું હોય બીજું જ રાતે.
મને શું ખબર. તો કાંઈ નહીં, આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો નહીં.
હમ.
અને જીરા જેવો મારે ને જીરાના કપડાં મેચિંગ મેચિંગ થઈ ગયા.
હમ. હમ.
હાલો, રમવાનું નથી, કામ કરવાનું આપણે.
કામ જ કરું હું હવે.